જય હિન્દ મિત્રો. આજે એક બાળકનું પેપર હાથમાં આવ્યું છે. પ્રશ્ન છે, વડાપ્રધાનના કાર્યો વર્ણવો. બહુ સરસ જવાબો આપ્યા છે કે મોરને દાણા ખવડાવવા, બીજા દેશમાંથી બિલાડા જેવા ચિત્તાઓ પકડીને લાવવા અને ભારત દેશના જંગલમાં છોડવા, દિવસમાં 4-5 જોડી કપડાં બદલાવવા અને મેકઅપ કરીને ફોટા પડાવવા, ભાડાની ભીડ ભેગી કરવી અને ફેંકમ ફેંક કરવી, ચૂંટણી પ્રચાર કરવો, આગળની સરકારે બનાવેલી સંસ્થાઓ વેચી મારવી, અડધી સંસ્થાઓમાં નામ બદલાવીને પોતાના નામની તકતી મારવી, શેઠિયાઓને નંબર 1 બનાવવા માટે 18-18 કલાક કામ કરવું, મોંઘી ગાડી, વિમાન, ચશ્મા, શૂટ પહેરી અને દેશની જનતાના ટેક્સના નાણાં વેડફવા, બીજી પાર્ટીના જીતેલા બકરાઓને વધેરી અને સરકારો પાડવી, આવા અનેક બધા કાર્યક્રમો છે. પણ પેપર જોનાર શિક્ષકને કંટાળો ન આવે એટલે ટૂંકમાં એટલા મુદ્દાઓ લખી અને પૂર્ણ વિરામ મૂકું છું. આ સરસ મજાનું પેપરમાં લખેલું છે, આ મારું બનાવેલું છે નહીં કે વડાપ્રધાનના કાર્યો વર્ણવો. ભવિષ્યમાં બાળકો આવું લખે તો આ નવીન ન કહેવાય. આ ભોળા બાળકના ખૂબ સાચા જવાબો છે મિત્રો. જય હિન્દ, જય ભારત.